છોટાઉદેપુર સબજેલ ખાતે સ્થાપવામાં આવેલ શ્રીજીની પ્રતિમાનું નાતે વાતે આદિવાસી નૃત્ય ટુકડીના ટીમલીના તાલે શ્રદ્ધાપૂર્વક ઓરસંગ નદીમાં વિસર્જન કરવામાં આવ્યું હતું. વિઘ્નહર્તા ગણપતિજીની ભાદરવા માસની ચોથી દેશ દુનિયાભરમાં ભક્તિ આરાધના સાથે સ્થાપના કરવામાં આવે છે. 3, 5, 7, 10 દિવસે પાણીમાં વિસર્જિત કરવામાં આવે છે. પ્રતિવર્ષે છોટાઉદેપુર સબજેલ ખાતે કાચા પાકા કામના બંદીવાન કેદી ભાઈઓ તેમજ જેલકર્મીઓ તેમના પરિવારજનો શ્રીજીની ભક્તિ આરાધના કરી શકે તે માટે જેલ પરિસરમાં ગણપતિ દાદાની મૂર્તિની સ્થાપના કરવામાં આવે છે. આ વર્ષે પણ શ્રદ્ધાભેર શ્રીજીની પ્રતિમાની સ્થાપના કરવામાં આવી હતી. ત્યારે 8 દિવસની ભક્તિ આરાધના કર્યા બાદ નવમા દિવસે ગણેશજીને વિદાય આપવા માટે ભવ્ય વિસર્જન યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વિસર્જન યાત્રા નગરજનોનું આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. પ્રથમ વખત વિસર્જન યાત્રામાં કવાંટ તાલુકાના ઉમઠી ગામની નૃત્ય ટુકડી આદિવાસી પોશાક અને આભૂષણથી સજ્જ આદિવાસી નૃત્ય ટુકડી જોડાઈ અને વિસર્જન યાત્રા યાદગાર બનાવી હતી. સબજેલ ખાતેથી નીકળેલી ગણેશ વિસર્જન યાત્રા કસ્બા ચાર રસ્તા, આંબેડકર ચોક, કસ્બા કમાટ રોડ, જિલ્લા પંચાયત રોડ, જાગનાથ મહાદેવ મંદિરથી ઓરસંગ નદી ખાતે પહોંચી ગણપતિ બાપ્પા મોર્યા, અગલે બરસ તું જલ્દી આના નારાઓ સાથે ભાવભેર નમ્ર આંખોથી ઓરસંગ નદીના નીરમાં શ્રીજીની પ્રતિમાનું વિસર્જન કરવામાં આવ્યું. આ વિસર્જન યાત્રામાં છોટાઉદેપુર સબજેલના અધિક્ષક ડીકે પરમાર, છોટાઉદેપુર જિલ્લા ભાજપ મહિલા મોરચાના અધ્યક્ષ સજ્જનબેન રાજપૂત, શહેર ભાજપ મહિલા મોરચાના અધ્યક્ષ જ્યોતિકાબેન જોશી, જેલ સલાહકાર સમિતિના સભ્ય વૈશાલીબેન બારિયા, શહેર ભાજપ મહિલા મોરચાની બહેનો, જેલકર્મીઓ તેમજ તેમના પરિવારજનો સાથે મોટી સંખ્યામાં જોડાયા હતા.
ગણપતિ મહોત્સવ 2024 નિમિત્તે જેલની અંદર તથા જેલ કમ્પાઉન્ડમાં શ્રી ગણપતિ દાદાની મૂર્તિની સ્થાપના કરવામાં આવેલ છે. તેમજ રોજે રોજ બંદીવાનો દ્વારા તેના જેલ સ્ટાફ દ્વારા ગણપતિ દાદાની આરતી પૂજા કરી અને ગરબા અને ટીમલી નૃત્યનો આનંદ માણવામાં આવેલ છે. આજરોજ ગણપતિ વિસર્જન નિમિત્તે જેલની અંદર ક્વાંટ તાલુકામાંથી ટીમલીની ટીમને આમંત્રણ આપી અને જેલની અંદર ટીમલીનો એક સરસ મજાનો કાર્યક્રમ કરવામાં આવેલ છે. આ ઉપરાંત ટીમલીની ટીમને ગણપતિ વિસર્જનમાં છોટાઉદેપુરના માર્ગો પર પણ ત્યાંથી પસાર થવામાં આવશે, ત્યારે ટીમલી ટીમને સાથે રાખવામાં આવશે અને ગણપતિજીનું વિસર્જન કરવામાં આવશે અને આજના વિસર્જન કાર્યક્રમની પૂર્ણાહુતિ કરવામાં આવેલ છે.
સઈદ સોમરા સાથે CN24 news, Chhota Udepur.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.